ઝાડ પણ મેલું થઈ ગયું છે.
હાશ, થાકી જવાય છે આખા ઘરના કામ.
અરે સીતા, તું આવી ગઈ?
હમ, તમારી પધરામણી અહીંયા કેમ? આ આ બધું હું કરી નાખીશ, તમે જાઓ, ચોકડીમાં કપડાં પડ્યા છે એ ધો.
સીતા, સાંભળ ને મારી વાત. તને ખબર છે ને કે આખા ઘરના કામ એકલા હાથે કરું તો હું થાકી જાઉં છું. અ, આજનો દિવસ કપડાં મશીનમાં નાખી દઈએ.
ઓ, મશીનમાં નાખી દઈએ એટલે આ શું મશીનમાં કપડાં એમનેમ ધોવાય છે? અને આ હાથ શું ભાંગી ગયા છે તમારા કાકી? દર વખતે તમે એમ કહો છો કે મશીનમાં કપડાં નાખી દે, ઊભા ઊભા પોતું મારી દેવું છે, બસ કામ પત્યું. આ કાંઈ એમનેમ નથી મશીન ચાલતું, એનું પણ લાઇટ બિલ આવે છે.
તું સમજતી કેમ નથી? તું જોવે છે ને, આખા ઘરના કામ એકલી કરું છું. હું પણ માણસ છું, થાકી જવાય છે મારાથી.
એકલી કરું છું એટલે આ મારા નસીબની ક્રેડિટ તમે ક્યારથી લેતા શીખી ગયા?
જો તું ખોટું સમજી રહી છે, એવું કંઈ નથી. આજનો દિવસ રહેવા દે, કાલથી કપડાં હું હાથેથી ધોઈ નાખીશ.
તમને કીધું ને, મારે તમારું કોઈ લેક્ચર સાંભળવું નથી, તમે જાઓ અને કપડાં ધો.
સીતા,
થાક લાગે છે મને પણ. હમણાં રસોઈનો સમય થશે ત્યારે તમારે તો ઓર્ડર જ આપવો છે ખાલી કે સીતા, રસોઈનો સમય થઈ ગયો છે. તમારું મોઢું નથી ત્યારે દુખતું?
હું કોણ છું એ તો ખબર છે ને તને, કે ભૂલી ગઈ છે તું?
હા, લેડીઝ જ છો અને લેડીઝ તો ઘરના કામ કરે જ, કોઈ નવી વાત નથી.
કાકીજી સાસુ છું તારી, સમજમાં આવે છે તને એ વાત?
હા, તો સમજમાં આવેલું છે એટલે જ તમને કહું છું. અને કાકીજી સાસુ, આટલું ઊંચું આમ વજન દઈને નામ ના બોલો. બધાના ઘરે હોય જ છે કાકીજી સાસુ અને બધા કાકીજી સાસુ કામ કરતા જ હોય છે.
પણ બધાની વહુઓ આવી ન સમજી.
તો કેવી હોય?
સંસ્કારી, સમજદાર અને સુશીલ હોય કે પોતાની કાકીજી જો દુઃખમાં એના ઘરે આવે ને તો એને દુખી ન કરે, એને સપોર્ટ કરે અને દુઃખમાંથી બહાર કાઢવાની કોશિશ કરે.
અચ્છા, તો તમારે કયું દુઃખ છે જે આ બધાના ઘરે વહુઓ હોય એ દૂર કરે? ચાલો આપણે લેવા જઈએ બીજાના ઘરેથી વહુ, ચાલો.
બસ કર, વધારે જ બોલી રહી છે તું હવે. જો, મને ઘરના કામ કરવામાં કોઈ વાંધો નથી, મારાથી જેટલું થાય છે એટલું હું કરું છું અને કરતી રહીશ.
તો કરો ને, મગજ કેમ ખાવ છો મારો?
કારણ કે તું વધારે બોલે છે. તું પોતાની જાતને શું સમજે છે એ ખબર નથી, પણ એક વાત યાદ રાખજે કે એક તારો પણ હોદ્દો છે અને જેવો તારો હોદ્દો છે ને એવો મારો પણ આ ઘરમાં હોદ્દો છે, સમજી તું?
તો મેં કા ના પાડી? કામ કરો, કેમ કે હું તો કેટલું કામ કરું છું આ ઘરનું, ત્યારે મારો હોદ્દો આ છે. અને તમારે પણ તમારે પણ ઊંચો હોદ્દો જોઈએ ને તો તમારા ભાગમાં જે કામ આવે ને કરવું જ પડે, અને ત્યારે ઊંચો હોદ્દો મળે. અને આ શું તમે હસબન્ડના નામના ગુણ લગાવો છો?
એટલે શું ગુણ ગાઉં છું?
એટલે એટલે આ તમારા હસબન્ડને કઈ કામ ધંધો છે ખરો? એ સોરી સોરી, મતલબ અ, મારા કાકાજી સસરા, <laughs> નામ તો લેવું પડે ને બરાબર, કે એને કઈ કામ ધંધો છે? આ બેડ તોડવો છે આખો દિવસ, સુતા રહેવું છે, મોબાઈલ મચેડવો છે, અને સમય આવે ત્યારે પૈસા માંગવા છે ભિખારીની જેમ.
બસ કર હવે, ડિપ્રેશનમાં છે, આત્મહત્યા કરવાની કોશિશ કરીને બેઠા છે.
ક્યારે કરવાના છે?
તને શું લાગે છે?
ક્યારે કરવાના છે?
સીતા, હવે વધારે એક શબ્દ બોલીશ તો મારો હાથ ઉપડી જશે, એટલે મહેરબાની કરીને હવે બોલવામાં ધ્યાન રાખજે.
તમે મને ધમકી આપો છો કે હાથ ઉપડી જશે, એટલે મારા હાથ કઈ બાંધેલા નથી, ખુલ્લા જ છે. એક મારશો ને તો સામે બે આવશે.
બીજી આશા પણ નથી મને તારી પાસેથી. એક વાત કાન ખોલીને સાંભળી લેજે, મારા હસબન્ડને તકલીફ છે ને એટલે આ ઘરમાં બેઠા છે. જે દિવસે સારું થઈ જશે ને તમારે કહેવું નહીં પડે, અમે આપોઆપ આ ઘર છોડીને જતા રહેશું.
બહાનું છે ખાલી કે હસબન્ડની તકલીફ સારી થઈ જશે, કેમ કે એને આ ઘરમાં બસ રોટલા તોડવા છે, બીજું કઈ કામ છે નહીં. એટલે રોજ બસ આ એક જ બહાનું હશે, મારા હસબન્ડને તબિયત નથી સારી, એનું આમ છે, એનું તેમ છે, એટલે બેઠા બેઠા ખાવા તો મળે. અને મફતનું કોને ના ભાવે?
અને એક વાત હજુ, આ ઘર છે ને મારા જેઠનું છે. મારા જેઠ અમને લેવા આવ્યા હતા ને ત્યારે અમે આ ઘરમાં આવ્યા છીએ, એટલે તારે વધારે ઉલડવાની કે ઉછળવાની જરૂર નથી. જ્યારે એ લોકો કહેશે ને કે ઘરમાંથી નીકળી જાઓ ત્યારે અમે નીકળી જશું, સમજી?
તમને તો ગામના કૂતરા લેવા આવે ને તો એની સાથે પણ જતા રહો એમ છો, કેમ કે બિચારા એના બિસ્કિટમાં ભાગ તમ નથી મૂકવા એમ.
સારા સંસ્કાર છે તારા. તારા મમ્મી મળે ને તો કહેજે કે કાકી યાદ કરતા હતા અને ધન્યવાદ દેતા હતા કે બહુ સારા સંસ્કાર આપ્યા છે.
મારા મમ્મીનું નામ નહીં લેતા કાકી, કેમ કે મારા મમ્મીનું નામ લેશો ને તો પછી એટલી તાકાત પણ રાખજો કે તમે તમારી માં વિશે સાંભળી શકો.
સાંભળી લઈશ. ખરાબ સમયે માણસે બધું જ સહન કરવું પડતું હોય છે. બે શબ્દ વધારે બોલી લેજે, પણ છતાંય ધન્યવાદ તો છે તારા મમ્મીને, સંસ્કાર બહુ સારા છે.
વધારે હોશિયારી ના કરો, નહીં તો મારા જેવી ભૂંડી બીજી કોઈ નહીં હોય, બરાબર છે? અને હા, કપડાં ધોતા તો તમને થાક લાગે છે, હવે આ જીભ થાકી હોય ને બોલી બોલીને તો ચોકડી ખાલી જ છે, જાઓ કપડાં ધો.
સંસ્કારી.
મને શીખવાડવા આવી ગઈ, બેઠા બેઠા ખાવું છે ને. આપણે તો આરામ કરીએ.
રોનક, જાગી ગયો ભાઈ? તૈયાર થઈ ગયો?
હા ભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો ચા નાસ્તો કર્યો કે નહીં ભાઈ?
મને ભૂખ નથી ભાઈ.
કેમ ભૂખ નથી એટલે?
આજકાલ તો ખાવા પીવાનું મન જ નથી થતું, મરવાનું મન થાય છે બસ.
રોનક, મારા ભાઈ તો આવું કેમ બોલે છે?
શું કરું ભાઈ, લેણદારોના ફોન પર ફોન આવે છે. મારી પાસે અત્યારે એ લોકોને ચૂકવવા માટે કાંઈ નથી.
તો બીજું, હવે હું થાકી ગયો છું અને મેં કોઈ સાથે ખોટું નથી કર્યું. હવે મારા પૈસા ડૂબી ગયા, આગળ પાર્ટી ઉઠી ગઈ તો હું શું કરું ભાઈ?
રોનક, તું આવી વાત શું કામ કરે છે? મને ખબર છે તે કોઈ રૂપિયાને વેડફી નથી નાખ્યા, તે બિઝનેસ કર્યો હતો અને બિઝનેસમાં તો નફા નુકસાન થયા કરે. અને રહી વાત લેણદારોની, તો લેણદારોનો ફોન આવે ને તો મારી સાથે વાત કરાવી દેજે, મને સારી રીતે સમજાવી દઈશ. અને આમ સાંભળ, ધીમે ધીમે આપણે બધું એનું કરજ ચૂકવી દેશું, પણ તું ડિપ્રેશનમાંથી બહાર આવી જા. આમ હસી ખુશીથી રહે એટલા માટે તને મારા ઘરે લઈ આવ્યો છું ભાઈ.
સાચી વાત છે ભાઈ, તમે જે કહેતા હોય એ મારા સારા માટે જ કહેતા હશો. પપ્પાના ગયા પછી તમે જ મારા પિતા છો, પણ હું કઈ રીતે ટેન્શન ન લઉં? મને રાત્રે ઊંઘ પણ નથી આવતી. તમે કહો છો કે તમે જવાબ આપી દેશો, પણ હું મારા લીધે તમને તકલીફમાં નથી મૂકવા માંગતો.
અરે તું કેવી વાત કરે છે, આમાં તકલીફ છે નહીં. તું મારો નાનો ભાઈ છે. હમણાં તે શું કીધું? તમે મારા બાપ સમાન છો, તો મારી પણ ફરજ પડે છે ને. તને કોઈ તકલીફ હોય ને તો મારે તારી સાર સંભાળ રાખવી, તને હેલ્પ કરવી. એટલે શું ને, આ બધા આ બધા નબળા વિચાર તું મગજમાંથી કાઢી નાખ. અહીંયા આવ્યો છે ને તો શાંતિથી રહે, એટલા માટે જ તને અહીંયા લાવ્યો છું કે બધા ડિપ્રેશનમાંથી બહાર આવે. અને એક વાત સાંભળ, તારે બહાર જવું હોય ને પૈસા વાપરવા જોતા હોય ને એ બધા હું તને આપીશ, પણ તું છે ને આ બધા નબળા વિચાર મગજમાંથી કાઢી નાખ.
ભાઈ, ખાલી વાત એટલી જ નથી, તમને ખબર છે ને કે એ લોકો ગુંડા લઈને મને મારવા માટે શોધે છે. તમે મને અહીંયા લઈ આવ્યા, સાચી વાત, હું અહીંયા રહું છું એ લોકોને ખબર નથી, પણ ભાઈ મને એવું થાય છે કે એ લોકોને ખબર પડશે અને આવશે ને તમને કંઈક ખોટું ખરું કહેશે કે તમારા પર હાથ ઉપાડશે તો ભાઈ મારાથી સહન નહીં થાય.
અરે પણ તું મારી એક વાત સાંભળ, તું એવું કહે છે કે એ લોકો તને મારવા માટે આવવાના છે, પણ એટલા માટે તું મારા ઘરે છે, અહીંયા તું સુરક્ષિત છે, સેફ છે, એટલે તું છે ને આવા નબળા વિચાર નહીં કર, તને કોઈ મારવા નહીં આવે. અને મારી વાત સાંભળ, દુનિયામાં કોઈ એવો માણસ નથી કે લેણદાર માણસને મારી નાખે, અને મારી નાખે એના રૂપિયા મળશે નહીં મળે.
ભાઈ તમે સમજતા નથી, મારી ન નાખે પણ ધાક ધમકી આપે, આપણી આબરૂ જાય. અહીંયા આવીને ચાર માણસો બોલે તો ભાઈ તમારી આબરૂ જશે. એના કરતા હું સાચું કહું છું ભાઈ, તમે છે ને મને મારા ઘરે જવા દો, ક્યાં તો બીજે ક્યાંક હું રહી લઈશ, પણ હું અહીંયા નથી રહેવા માંગતો. મારા લીધે તમને તકલીફ પડે ને એવું મારે કઈ નથી કરવું ભાઈ.
રોનક, આ શબ્દ છે ને બીજી વાર નહીં બોલતો. હું તને બીજા કોઈના ઘરે નહીં જવા દઉં. તું મારો ભાઈ છો, તારે અહીંયા જ રહેવાનું છે, મારી સાથે જ રહેવાનું છે. અને રહી વાત લેણદારોની, તો લેણદારો આવશે ને એને જવાબ આપતા મને આવડે છે, અને મારા ઘર સુધી આવશે ને તો તું મારી ચિંતા નહીં કર, એમાં કોઈ આબરૂ નથી જતી. માણસોની ઘરે લેણદારો આવતા હોય એનાથી કઈ આબરૂ નથી જતી. આપણે એને સમજાવીશું, સારા જવાબ આપીશું, આપણે કેના પૈસા નથી આપવા, ધીમે ધીમે બધા એના પૈસા આપી દેશું. પણ તું છે ને આ બધું ટેન્શન છોડી દે. હું તને કહું છું ને, તારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. મેં તને હમણાં શું કીધું, એવું લાગે તો પાંચ પંદર દિવસ ફરી આવ, હું તને પૈસા આપું, અને ફરીશ ને તો તારું માઇન્ડ ફ્રેશ રહેશે.
મારે ક્યાંય નથી જવું ભાઈ, હું અહીંયા તમારી સાથે ખુશ છું. આ તો તમારી ચિંતા થાય એટલે મેં કહ્યું કે અહીંયા નથી રહેવું. તમારી સાથે હું ને તો મને એવું લાગે કે હું છાંયડામાં છું. મારી ઉપર વડીલોનો હાથ છે અને બહાર જાઉં ને તો મને બહુ ખરાબ વિચારો આવે છે. આ તો તમારો અને મીરાનો ચહેરો આડો આવે છે ભાઈ, નહીતર હું તો ક્યારનો.
બસ હવે છે ને મારી એક વાત ધ્યાન દઈને સાંભળ, તારે કોઈ આનાકાની કોઈ વાત નથી કરવાની. તમે લોકો અહીંયા આવ્યા છો ને, શાંતિથી રહો. તને ખબર છે ને, આ તારા ભાભી પણ તને સાચવે જ છે ને. અને રહી વાત દેવેનની, આ દેવેન પણ તને ક્યાં કઈ કહે છે? તું દેવેનનો કાકા છો અને કાકા તો બાપ સમાન ગણાય. એ પણ તને કઈ કહે છે? એને તને કઈ કીધું ક્યારેય? તો પછી શું કામ ચિંતા કરે છે? આ ઘરમાં તારે રહેવાનું છે, શાંતિથી રહેવાનું છે. આ બધી આ બધી ચિંતા છોડી દે. અને એવું હોય ને તો મારી સાથે ઓફિસ પર ચાલ.
થોડીક વાર આરામ કરો ને, મારે દવા પણ લેવાની છે.
હા તો કોઈ વાંધો નહીં, તું તારા હિસાબે ટાઈમે દવા લઈ લેજે અને મારે ઓફિસ જવું છે તો હું નીકળું છું. પણ એક વાત સાંભળ, નબળા વિચાર મનમાં નહીં લાવતો. ઓકે, જા આરામ કર.